આયો મારો હાવજ આયો. લ્યા અવરી દેશમાંથી આવે દીકરા, આ હવરી દેશમાંથી આવે નહીં. એ તારા કાકા રે બોલાવે ગગલા આવજે રે. આઈ
એ આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
આયો મારો હાવજ આયો.
એ આયો વાડીની મોજાળ, આયો રે નારણ બે, આજે કાકા બોલાવે ગીગલો.
જય ઠાકર, જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ બટા.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, રામ રામ. અરે કાકા,
બોલ બટા.
આ ખરા બપોરે છોકરાને પાવડા હોતો હું બોલાયો?
લ્યા હા ભડ, ખરા બપોરે તને વાડીએ બોલાવવાનું કારણ તો એટલું છે, તું ગયો તો ક્યાં?
હા, રામેહરના પાટીએ.
લ્યા અકલ મઠા,
તમે મને મોકલ્યો થો ક્યાં?
હા ભડ, તને હદડો હદડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલો તો.
તે વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
ખોટું બોલતો નહીં. વાડીની માલિકો ક્યાંય નજરે આવ્યો નહીં. નો દેખાણો જંગલમાં, નો દેખાણું તું ઝાડામાં, નો દેખાણો ગામમાં કે નો દેખાણો સીમમાં, તું હતો ક્યાં?
વાડીએ જ હતો,
વાડીએ કી ઠેકાણે હતો?
કુંડી આડો.
અકલ મઠા, કુંડી આડો ન્યા હું કરતો તો?
ગારાનો હાંડિયો બનાવતો.
હાંડિયાના દીકરા હાંડિયા બનાવવાના. વાવણીનો સમય થઈ ગયો, વાડીએ બધું કામણ એમ પડ્યું. ન્યા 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 હાંડિયાનું દીકરું થાય.
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ડારો દેવાય છોકરાને? પટાવે બટા તારે હું વાંધો છે તો છોકરો વાડીએ કામ કરવા જાય. એમ ડારો દીધે છોકરો વાડીએ કામ કરવા જાય?
આ હા હા હા, એટલે અમારે તમને પટાવાય પડશે એમ.
હા,
કાંઈ વાંધો નહીં, મારો દીકરો હોમાં એક હાવજ મારો, એ મારા ગગુડિયા જેવું કોઈ નો થાય.
તમે પટાવો તોય નો પટુ. તો પેલા હું કામ ડારો દીધો? પેલા નો કહેવાય કે બેટા તારે હું વાંધો છે તો હું વાડીએ કામ કરવા નો વયો જાવ?
એમ.
હા,
કાંઈ વાંધો નહીં, હાલ મારો દીકરો ધીમા હૃદયે શાંત મગજે તારા કાકા તને પૂછે કે બેટા, ઘણા સમયથી ઘરમાં કઈ ધ્યાન દેતો નથી, વાડીએ કામ કરતો નથી, તારા બાપ હમુ દ દ દડાથી આબોલા લઈને બેઠો, તને ઘરમાં જે પણ કઈ વાંધો હોય મન મૂકીને તારા કાકાને વાત કરી દે, હાલ મુંજાતો નહીં જરાય.
હા, તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું.
હા ભાઈ થયો.
તમારી વગરનું મારે નો હાલે, મારી વગરનું તમારે નો હાલે.
લા મારા ગગલા વગર મારા એક સેકન્ડ નો હાલે.
તો કાકા તમને ખબર હોવી જોઈએ કે છોકરાને ઘરમાં હું વાંધો છે.
એ મુંજાતો નહીં જરાય. નાના મોટું મારા ભેગું થયું, નાનેથી મોટું મેં કર્યું, અને તને ઘરમાં હું વાંધો હોય તારા કાકાને ખબર ન હોય તો ભલા માણા જિંદગીમાં ધૂળ પીડી કહેવાય. કાંઈ મુંજાતો નહીં. સાંભળ, તારે મેઇનમાં મેઇન બે વાંધા એવા હોય એની ખાસ મને ખબર છે, મુંજાતો નહીં.
હા
સાંભળ, પેલા વાંધાની અંદર તારે એવો વાંધો હોય કે આજ મારા દીકરાને એ હોમાં એક હાવજ મારો દીકરો ગગલા, સાંભળજે તું માગી લેજે હવે.
હા હા
મારા દીકરાને રમકડા જોતા હોય તો એનો કાકો એના હાટુ રમકડા લઈ આવે. જો રમકડા લેવાની ઈચ્છા ન હોય તો આજ મારા ગગલાને બીજો વાંધો તો એવો હોય કે મારા દીકરાને કુરકુરિયા ખાવા હોય તો એનો કાકો એના હાટુ ક્યાં ગયો, ક્યાં ગયો? અલા ન્યા હું છે, ન્યા હું બેહી ગયો?
એ અમે બે વાંઢેસ મીટિંગ રાખી.
ઈ તારાથી આઘો વયો ગયો. જો વાંઢેસ મીટિંગ ના દીકરા ઊભો થા, ઊભો થા.
અરે કાકા
હું છે?
મારે કુડકુડિયા નથી ખાવા.
દખિયા, તારે કુરકુરિયા નથી ખાવા?
નહીં.
તો
મારે રમકડા નથી જોતા.
ર ર ર ર ર ર. લા દખિયા, તારે રમકડાય નથી લેવા?
નહીં.
તો તારે હું જોઈશે?
મારે જોઈ છે. મેં મારા આપાને વાત કરી કે તાર કાકા વાડિયાથી આવે પછી વાત કરી તો ઘેરે બધાને કે લઈ જાય તો પછી
રોતલના હારા રોવા મીંડો સીધો મોરો પડી ગયો. એક આહુણું પડતો નકર એક મેલી બુથાલામાં જરાય મોરો પડતો નહીં. આદિ લગીન જે પણ કઈ માંગ્યું તારા કાકે બધું હાજર કર્યું છે તને. મુંજા તો નહીં, તારા કાકો બેઠો છે પણ એક આહુણું પાડતો નહીં. એટલે મગ
મેં કીધું તો ખરું છે, મારે જો કપડા મેચિંગ કરવા દિલડે ફોટો પાડવો.
કપડા મેસિંગ ના દીકરા કઈ ધંધી નો કરીને નથી કપડા મેસિંગ કરવા. અને રોતલ ના હારા હું રોસ વાત વાતમાં જરાય મોરો પડતો નહીં. તાર કાકો બે મહિના વાંઢે નીકળી ગયો એટલે તને એમ કે ખબર નહીં હોય હાવ, પણ મુંજામાં આદિ લગણ તાર કાકાએ તે જે પણ કઈ માંગ્યું બધું હાજર કર્યું કર્યું ને. અટાણે નટાણે ઉનામાં દુકાન ઉઘાડીને હાજર કરું. હાલે મગ
મારે જોઈ છે વાવ.
વહુના દીકરા ઉગી નજી ઊભો થાસ ને વહુનું હવાદણું થાસ, આવું માગવાનું.
તો કાકા હું વાડિયા કામ કરવા નહીં જાઉં. આલ્યો આ તમારો કેરોસીન નો ડબ્બો.
અને આ પાવડો વાડીએ જઈ બે શેડા ભેગા કરી અને મોટર બાળ નાખું.
લાય અકલ મઠાઈ કાઈ નથી કરવાનું થતું એવું.
બાપને આમ બધી બેઉન દવા પાઈ દઉં,
ર ર ર ર ર ર ર.
ખળાવાડ સાફ કરું.
લા આવી પ્રજા હોય, લા આનાથી તો હાવ હક પીડો હાવ. આવી પ્રજા હોય. આવતા વેત દીકરો મારો મીંડો ધમક્યું મારવા, આવતા વેત મીંડો ધમક્યું મારવા. હું છે તારે?
જા સુધી હું વાડીએ આજે નહીં જાઉં, કાલે નહીં જાઉં.
હું છે તારે? જાવું જ પડશે દીકરા. ખોટી ધમકી જરાય મારવાની થતી નથી. ના પાવડો
તો હું છે તમે જાવ છો વાડીએ?
કોણ વાડીએ જાય?
તમે
હું હું લેવાને જાવ વાડીએ?
તો હું
તારે જવાનું છે એમ કહું. ખોટી ધમકી જરાય મારવાની થતી નથી. વાડીએ દીકરા આજે જવું પડશે, કાલે જવું પડશે. વાડીએ તો તારે જવું જ પડશે. હા, બાકી ધમકી નો મારતો જરાય.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો મેરુભાઈ ઘેર નહીં જવા દે. અહીંયા ભલે રહ્યો.
પાવડાના દીકરા કામ તો કરવું જ પડશે.
જો કાકા તમે મારી વહુના આણા તેડવા નહીં જાવ ક્યાં સુધી હું વાડીએ આજે કામ નહીં કરું ને કાલે નહીં કરું, કારણ કે તમે આજે લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું.
હા, અલા હું તમે કામ કરીને ઊંધા વળી ગયા.
કાંઈ નહીં, ગયા વર્ષે મેં કીધું આણા તેડી આવો, તો તમે એવું કીધું તું કે બેટા ખમી જા, આપણે આઠમ પછી આણા તેડી આવશું.
હા, હું કીધું તું? હા હા બરોબર.
હું ખમી ગયો તો વશમાં કીધું તમે આણા તેડી આવો, તો તમે એવું કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત.
હા ભાઈ ખૈમો આવે. હા, હું હા હા ખૈમો.
હું ખમી ગયો, આઠમ વહી ગઈ, મા મહિનો વહી ગયો, તો આમ નામ રાત લગભગ હું ઉયો જાય.
આ વહી ગઈ, વયો ગયો. આ મારા દીકરા આવું ન બોલાય, આવું ન બોલાય. તારી ઉપર મીઠી નજર છે. હા તો રે બધું ફેર થઈ જાય તારી.
તો આજ ઉતાણી હતી,
એ ઉતાયણી ઉપર ખૂબ મજા કરી, ખૂબ આજ આનંદ કર્યો. આમ મોજના દોરા છૂટી ગયા, બહુ મજા કરી.
તે ઉતાણી ઉપર પાંચ દી મારી વહુને તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાત.
અકલ મઠા, અને કઈ બોલવાની ભાન નથી. એ નાના મોટાનો હાવ વર્તારો નથી.
જ્યાં સુધી મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
એ આ બધું તું ભૂલી જા, મગજમાં ખોટી કેસટ છે, તું ભૂલી જા, આ બધું ભૂલી જા.
તો તો કાકા તમે ભૂલી જાઓ, જ્યાં સુધી મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું ધરાય અને ધાન ખાવા નહીં દઉં.
આવી આવી પ્રજા હોય એટલે તારે મેનમાં મેન આ વાંધો છે.
મારે મેનમાં મેન વાંધો ઈ છે
આ વાત થોડીક અઘરી છે મારો દીકરો.
ભાઈ, અઘરી છે એટલે તમને કીધું, બાકી તારું ભરું ન મળી લો.
આપણે મુંજાતો નહીં, તારા બાપ પાસે જઈ આ વાત કરું ને કઈક નિકાલ લઈ જવા. થોડીક વાર આગો પાછો થઈ જા, તારો બાપ આવી ગયો.
એ વીરા, એલા કેટલા હાથ કીરા ભલા સા પીવાનો આવ્યો.
આવ હું સા પીવા આવે? આ જો ને તારું કરમ.
હું ન્યા સા બનાવે, ન્યા હગી સુલા પાસે હાર સીડ નો જીડી.
હા ભાઈ, અલ્યા હાણસી ન્યા લીમડા થડે જ ગુડી હતી.
હું લીમડા થડે ગુડી હતી. ઈ પછી સામા ઉફાણો આવ્યો, ઈ ઉફાણો આવ્યો.
હા પછી
પછી હું પછી હું ખોબો ભરીને ધૂળ નાખી દીધી.
પછી હું હું
કઈ સામા કઈ જાવા થોડોક દેવાય,
શેમાં? અલ્યા સામા નખાય કે સુલામાં?
સુલામ નાખી શું થાય?
ઉફાણો બેહી જાય.
તા તો હગો વયો જાય.
હું વયો જાય લા.
હા,
સામા ધૂળ નાખીને આવ્યો.
એને તો સામા ધૂળ નાખી, મારે તો જિંદગીમાં ધૂળ પડી.
એ વીરા, હું આની જિંદગીમાં ધૂળની ડમરીયું સીડીશ.
હવ હવે આ દીકરાની જિંદગીમાં ધૂળની હાવ ડમરિયું ડમરિયું શેડીશ ભાઈ.
આને ઘરમાં વાંધો શું છે?
એને ઘરમાં વાંધો કઈક એવો છે.
હા,
અને જોઈશે હવે વહુ,
હું જોયું આને
એને જોઈ વહુ.
આ વહુ જેવડો હે.
આ જેવડા નો હોય છોકરે વેન કર્યું છે ભાઈ. હવે
લાજી આ ઝીંકો હે,
હેલા તાર બાપો હું કે
ઝીંકો જ છે બાપ.
ઝીંકો કઈ નથી, ડો વરહ ખાઈ ગયો છે.
હા, આમ નમરે આખા ઘરને ખાઈ જાય.
રાખલાન કુતરાન ગોઈણે
હા, ઈ તારી કોઈને વરહ ખાઈ ગયો તો.
હતો સો હતું સો વર્ષનું પણ આવડું હતું.
હા
એ વીરા, કાંઈ કરવાનું થતું નથી.
હા ભાઈ, કા ભાઈ?
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, દહ દહ દાડાથી ના બાપા એ બોલા લઈને ફરે.
હા,
આને હજી દહ પંદર વર્ષ ખમાડવો.
કેટલા?
દહ વર્ષ, દહ પંદર વર્ષ લગન આણા તેડવાનું નામ જ ન લેતો.
દસ વરહ.
હા, દસ વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
આની કે હમણાં
લા હઈશે હઈશે ભાઈ હઈશે. હા તો રે ને છોકરો છે, આઈલા રાખે હવે.
ઘડીક મૂંગો નથી રહેતો, માથારો
અલા એ ઘડીક મૂંગો રે ને.
ભગરો.
માવતર છે કે જમ છે?
આ આ તારો ડો ડબ્બામાં ગોબો કેને પાડ્યો?
કાકા એ
એ ખોટી ના
હા, હું ખોટી નો, તમે હાસી ના.
મૂંગી નો રેજે હાવ.
નાના મોટાનો કઈ વેરો નથી.
આને કઈ અકલ જેવો સાટો નથી.
તે તમે નથી કઈ આઠ ગોબો પાડ્યો? છોકરાનું બાનું કાઢો. તમને તમારા ભાઈ ઉપર વિશ્વાસ છે, તમને તમારા પેટ ઉપર વિશ્વાસ નહીં.
એટલે હા હતો.
હવે હાવ ખોટાડી નો છે આ.
આનું તારો ડોહો શું કરશે? આનું આનું શું કરશે હવે?
એ કઈ વાંધો નહીં, તો અઢાર રૂપિયા આવી જાય.
એ વીરા, સાંભળ,
હવ હા
જો ઓળ કપ્પામાં કઈ થયું નથી, એ માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હા બરાબર. મોડાઈ જેવું હતું ને.
ઓણ થોડીક મરસી વાવી, એમાંય પૂરો ભાવ આવ્યો નહીં.
હા, આ ઈ બધું બંધ છે હમણાં.
એ હવે થોડીક ડુંગળી વાવી છે તો એનું કઈક કરવું થઈ જાય તો.
હા,
હવે આમાં વાવેતર શું કરવું ઈ કઈ ખબર નથી પડતી.
કીધું તું ધાણા વાવો, થાય તો ધાણા, નકર બીજું કાક વાવી દેવાય.
કા લ્યા
ઈ તારે નથી જોવાનું જીવ આવી.
એ વીરા,
હવ
સાંભળ, એ ઓણ કપ્પામાં કાંઈ થયું નથી ને માંડવી પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હા બોલ ભાઈ.
આને કે ઓણકું ખમી જાય.
હા
પોર કાંઈક થોડો જાજો વિચાર કરશું.
પણ પોર પાછો હમો જોજે હો તું, નકર આને આ ડખા ઉભા રહે ભાઈ.
એલા પોર કાંઈક વિચારશું. હવે તું આને હોપટ વાડીએ મોકલ.
કાંઈ વાંધો નહીં મુદલ, તારે વરદી ખમાડવો છે ને દીકરાને.
હા, ઓણકું ખમાડ દે.
હમણાં તું જો એક વર હારું
હારું બધું એવું.
લ્યા હાંભળ, તારા બાપાનું થોડું થોડું એવું કહેવાનું થાય છે, પણ આ વરહ પાણી મોડું છે, કપામાં કઈ વેરું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી, ઓણકું તો ખમવું જ પડશે મારો દીકરો.
હા હા, હવે આણાને ને પાલાને હું લેવા દેવા, ન્યા વૈષ્ણવ પાલો છે
તારો ડોહો એને જ લેવા દેવા છે.
નહીં. જો તમે મારી વહુના આણા તેડી આવો તો જ આ, નકર ના
લા કઉ છું સમજી જા, ઓણકું માની જા.
નહીં માનું.
લા એ તારા બાપ પાસે મોટી મોટી વાત કરીને આવ્યો, હોમાં એક હાવજ મારો ગગલો ના માનતો નથી. આ વાત લઈને તારા બાપ પાસે જાવ તો મારે આબરૂનો સવાલ છે, માની જા.
તમારે આબરૂનો સવાલ છે, એમ મારે જિંદગીનો સવાલ છે.
લા એ જિંદગીના દીકરા નથી હારું કઉ છું, માની જા ને, સમજી જા, માની જા.
નહીં માનું, નહીં સમજો, નહીં માનું, ઓપ ઓપ, ઝુકુંગા નહીં.
હટ. આ મારો દીકરો પુષ્પા. લા એ ભાઈ આનું કઈક કરીને ભાઈ.
એ વીરા, એલા રોજ ઉઠીને ઘરમાં ડખા, આ રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય.
હા હા
ભલા માણા, આ ગોરામાં પાણી હુકાય.
મેન મુદ્દાની વાત કરી, ગોરામ પાણી હુકાય ભાઈ.
હા,
હા
એટલે તો કહો ગોરો ભરવા વાળા લઈ આવો.
આની કે હમણાં.
લા આઈશે આઈશે આઈશે, હા હતો રે, હા હતો રે. લા એ મુંગો રે ને ભગરા ઘડી માં ખારો.
એ વીરા,
હા હા બોલ ભાઈ.
થોડો જાજો કાવડિયાનો ટેકો દેજે.
અરે ટેકો ટેકો મુંજાતો ને છોકરાનું કામ કરી દે ને ભાઈ.
એ તું કાવડિયાનો ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય તો છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
હા પાકું ને.
આણા તેડવા જવાનું પાકું. અને કે પૈસલા ખેતર મોટર ચાલુ, હોપટ પાણી મારવા આવ્યો જાય.
હા એટલે એને મેન વાંધો જ ઈ હતો. લા હાંભળ, હાંભળી જા, તારા બાપાનું હવે થોડું થોડું એવું કહેવાનું થાય છે, હવાર પડતા ઉગતા પોરે ભલકણા વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું છે.
હા, કેમ છું
ઉતામળું ભાઈ રે, પણ હાવ કહું છું એટલી વાર. હા તો રે, હવાર પડતા ઉગતા પોરે ભલકણા વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું છે. પાકું પાકું થઈ ગયું મારો દીકરો.
કાકો? હાલો
ક્યાં હાલો?
ક્યાં હાલો?
આણા તેડવા.
લા તારે હું છે ન્યા?
એલા તારે ન્યા હારે નો અવાય.
તારે હું છે ન્યા?
મારી વહુના આણા છે, હું નો આવું બીજું કોણ આવે?
જો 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 જો
સાંભળ, તને તારા હાહરાની ઘરે હજી મારે કંકુ પગલા કરવા મોકલવાનો.
હા, હજી તારા કંકુ પગલા બાકી છે.
તારા હાહરાને કાલે જ કેણ આવ્યું તું, જ્યાં સુધી ઝીંકા જમાઈ કંકુ પગલા કરવા નહીં આવે
હે,
હા,
ત્યાં લગન આગળ કાંઈ વાત નહીં વધે.
બધુંય બંધ રહે.
તો એક કામ કરો, કંકુ લેતા જાઓ, પગલા મારી રીતે પાડી આવે.
તું આમ કોઈ દી કોઈના ઘરે પગલા પાડવા ગયો છો?
આવડે તને પેલા પગલા પાડતા, આજ રાખલાન ઘરે પગલા પાડવા આવ્યો હતો.
હા પૂછો,
પાડ તો પગલા મારે જોવા.
પગલા પડતા નો આવડે, વાત હું કરો?
વાહ, હું છે આ બધુંય?
હા, આમ તારો ડોહો નહીં પગલા પાડાતા હોય કે
તારો ડોહો રાંદલવાનો ઘોડો ખૂંતો એમ પાડસ.
આમ પગલા પાડાય?
તી કેમ હોય?
અને તારા હા હારાના કાયમી ફોન આવે એલા એકાદી વાર વાત કરી લેતો હોય તો તને વાંધો.
આલા દખિયા, એકવાર વાત કરી લેતો હોય તને શું વાંધો છે?
હા,
મને શરમ આવે.
શરમાવડો ભાઈ રે.
પેલા તારું પૂછે
હા,
હે, કેતા હે ને કે જમાઈ શું કરે?
તો ગાંડા લે તો
લે તો.
નો કહેવાય, હમણાં ધોરિયામાં પીડ્યો રે.
હા, ધોરિયામાં બારો આય, ધોરિયાનો દીકરો.
ધોરિયાનો દીકરો. અને હું તને ઉપાધિ કરી ગઈ છે.
હું ઈ જ કેતો તો બે મહિના વાંઢે ગયો તા છોકરો ટારી દીધો, શેની તને ચિંતા થાય છે?
આ તારા શરીર હમું તો જો, શરીર હમું તો જો,
હાવે હાવ શરીર લેવાઈ ગયું.
હું ઉપાધિ હે તને?
અરે તો તમારે આમું જોવું કે શરીર આમું જોવું?
તારી માયા પાંચ કિલોના અડદિયા કર્યા કાયમિક નૈણા કોઠે પાંચ પાંચ દાબી જતો હોય તો
તારો ડોહો હવારમાં વેલું ઉઠીને પાંચ અડદિયા ખાઈ લેવાય.
ઈ તો વેલા ઉઠે ઈ ખાય.
કોણ
ઘર ઉઠી કરશે ન્યા બધી આયા.
રેવા દેજો કઈક પરજા વાહે તમે.
હું જાય જોય ત્યાં તો અડી ગયાનો ભૂકોય ન હોય.
કાંઈ ઘર ઉઠી બધું ઉઘાડું કરીશ તું.
લા એ આ બધું ઉઘાડું કરે.
હાલ તું વાડી વયો જા, કાંઈ આયા ઘર ઉઠી નથી કરવી. હાલ
છોકરાને હારે ન લઈ જાય.
હાલ ભાઈ ગયો લે,
હાલ ગયો હાલ.
આ એમ નહીં, તમે મને હારે ન લઈ જાવ તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાવ કે ઘઉં વાઢવા જાવ?
હા
તારો ડોહો ઘઉં નથી વાયવા ઓણ આપણે.
એ ઓણ બધી માંડવી હતી ને માંડવી કાઢીને સીણા વાયવા.
એમ
હા વાડી વયો જા તું, હાલ હોપટ કાંઈ ઉપાધિ કરતો નાણા તેડી આવશે.
હા, ઈ તારે કઈ ઉપાધિ નથી કરવાની.
હાલ ભાઈ
આમ જવો,
હાલ ગયો. લા હું છે આને?
તમે આણા તેડીને આવો
હા,
હા
એટલે હું ખડકી પાસે ઉકાડા ઉપર ઊભો છું.
ર ર ર ર
ઉકેડા ઉપર હું છે ન્યા તારે?
ન્યા હું છે ઉકેડા ને ટોઈસ ઉપર.
આવતા હોય તો દેખાય ને કેટલેક પોગ્યા.
હરક પદુડો પણ. હા,
જો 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 આણા તેડવા જઈને હોના મોના ગાડા ભરવા નથી જતા.
સારું.
છોકરા રોવે વયો જા સાનું મુનો.
હા, અરે આટલું જાય છોકરાને હારે નો લઈ જાય ને એકલા એકલા.
હાલે ભાઈ, આને હવે હું રહી ગયું.
લા હું છે?
મારું એક બૂટ ક્યાં?
આ એક જોડે ઝપટું કરે જો.
એક જોડે ઝપટું કરે, પગમાં બૂટનો ધડો નથી ને વહુનો હવાદણો થાય. કેમનો થી આવ્યો?
આમથી આવ્યો કૂતરું હોય જૂતું
એ ન્યા તારો હગો ક્યાંક કેડામાં પાડી નાખ્યો હશે. અહીંયા પગમાં એક જ હતું.
હા, આમ ક્યાંક કેડે પાડી નહીં હોય છો.
દખિયા મોજું તૂટી ગયું, હવે બદલાય.
એક જ હતું, એક જ.
એક જ હતું.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂતે?
આમ ક્યાંક કેડે પાડી નહીં હોય છો, એક જ પહેર્યું તું.
હાલ ગોતી લેજે જા.
માર્ગે ગોતી લેજે, હાલ જા.
છોકરાને નો લઈ જાય,
અને ઉભો રે તો લા.
એલા ભાઈ એને જાવા દે ને, એને પગમાં એક જ પહેર્યું હે.
બૂટનો સવાલ નથી. આમ જો, આમ જો, આ તારી પ્રજાને લુગડા પહેરવાનું ભાન નથી. આ ઊંધો સોયણો પહેરીને આવ્યો જો.
આ હા હા હા, એ આ તારો ડોહો બખિયા દેખાય હામાં.
હા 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 હા, હામી સિલાયું દેખાય જો.
આ અંધારામાં પહેર્યો તો હા ઊંધો સૈણો પહેરીને આવ્યો, પાછો મોઢું બગાડે હે.
મારી મજબૂરી છે.
તારો ડોહો સોયણામ હું તારી મજબૂરી છે?
આ સોયણામ શેની મજબૂરી છે?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો
આને
લા આને કાઢ, આને કાઢ અહીંથી, આને કાઢ.
બધું ઉઘાડું કરશે અહીંયા.
આવી પ્રજા હોય હાવ હાવ હાવ. લા
હાલ ભાઈ ગયો લે.
આણા તેડીને ડાયરેક્ટ વાક્ય આવશો ને
ન્યા થાણા વાક્યા હું છે?
ર ર ર એ મલકમાં બધાયને દીકરા છે, પણ આનાથી તો આંખ પીડો હાવ. આવી પ્રજા હોય
આવી પ્રજા હોય.
ભાઈ દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
કાંઈ ધ્યાન નથી દેવું. ગયો જા.
હા, કાંઈ ધ્યાન દેવા નથી થતું. વયો જા.
આણા તેડી આવો પછી હું કે
એ અહીંયા અહીંયા તું હું ધમક્યું મારસ?
હું છે તારે?
આણા તેડી આવો, બાપ ના હમસે જો નોખો નો થઈ જાવ તો.
હા
જા. એ આ હું તારા ઘટપણ પાડશે.
તે પણ થઈ જા નોખો, કઈ તારા વિના નટકી નહીં રે. હું તાર બાપ કહે છે ગઈઢો નથી થઈ ગયો, દીકરા બધી કામ કરવાની તેવડ છે, પણ નોખા થયા પછી બાપા પાસે કઈ આશા નો રાખતો.
હા હા,
દીકરા એક વીઘો જમીન નો દઉં, એ એક સાહવા જમીન નો દઉં.
આ એક સાહ નો જડે. હા, કાંઈ નો જડે.
જમીન નો જો તો કઈ નહીં, એક રૂમ તો દેવો ને.
રૂમના
રૂમના દીકરા એક ખૂણો નો જડે તને. હજી બધું વહટીમ પડ્યું છે.
બધું મજિયારા ઊભું કાંઈ ન મળે.
હા, કાંઈ નો જડે. હા,
કઈ વાંધો નહીં, હું ભાડે રે આમ તે
ક્યાં ભાડે રહીશ? આવ્યો જા જા.
મારો દીકરો પાછો નથી વરતો.
હાલ ભાઈ હવે નો આવે, ગયો લે.
હાલ ગયો, હાલ.
હે વાલા, પાંચ લીટર લેતું જાવું.
હું કેના હાટુ?
કેરોસીન. મારા હારા હાટુ.
તાર હા હારાન ને હું કરવું કેરોસીન?
એલા આયા તારા બાપના ડબલા ખાલી પડ્યા ભરીને ન્યા તારા હાહરા ને કેરોસીન હું કરવું?
મારા હારાને કંટાળો આવ્યો તો કામ લાગે ને.
એલા ન્યા કોઈને કંટાળો નથી આવ્યો ને એની ફેર કરી લે હે મારા બાપ, તું જા.
હવે તું વયો જા ભાઈ,
છોકરાને નો લઈ જાય, એકલા એકલા જાય.
વયો જા ને.
હું કઈ કવરાવત નહીં, છોકરાને લઈ જાય નહીં.
કૌરવાન દીકરા વયો જાને.
તમારે જાવું.
હાલ ગયો, હાલ ભાઈ.